જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? મારી રેસીપી જોતા હોય તે મજામાં જોઈ. કેમ મિત્રો, આપણે આજે મથુરાનો પ્રખ્યાત શીરો બનાવીશું. મારે ઘરે વર્ષમાં બે વાર મથુરાના ચોબા આવે છે, તેમની પાસે હું બનાવડાવું છું. હમણાં આવ્યા હતા, મેં કીધું મને ફરી શીખવાડો, મારા વ્યુઅર્સને મારે બતાવવું છે કે આપણે મથુરાનો શીરો કેમ બને એમ. એટલે મેં મથુરાના ચોબા પાસેથી શીખો છે. આપણે શીરો બનાવવા માટે આપણે ભાખરીનો કરકરો, આપણે આ દરદરો લોટ આવે છે ઘઉંનો, તે લેવાનો છે અને તેમાં આપણે મિશ્રી નાખીશું. આપણે ખડી સાકર મોટા ગાંગડા આવે છે તે મેં નાના નાના ટુકડા કરી લીધા છે. આપણે પાવડર નહીં કરીએ તો પણ ચાલશે. આ રીતના નાના ટુકડા હશે એટલે આપણે ચાલશે. આપણે એક વાટકી ભાખરીનો લોટ લીધો છે, એક વાટકી આપણે ખડી સાકર લીધી છે અને જેટલું ઘી જોશે એ પ્રમાણે ઘી. આ ઘીનો વીડિયો મેં આગળ મૂકી દીધો છે. એકદમ દાણેદાર ઘી બને છે. મારો જો તમારે આ રીતના ઘી બનાવવું હોય તો મારી ચેનલમાં તમે આ વીડિયો જોઈ શકો છો, માખણમાંથી ઘી બનાવ્યું છે તે. અને આપણે પાણી જોશે. આપણે પાણી ગરમ કરવાનું નથી, ઠંડુ રાખવાનું છે. આ શીરો આપણે અલગ રીતના બનશે એટલા માટે આપણે અલગ બનાવીશું. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. આપણે એક લોયું લઈ લીધું છે, જાડા તળિયાવાળું તમે કોઈ પણ લોયું લઈ શકો છો. તેમાં આપણે બે ચમચી ઘી નાખીશું. આપણે એકદમ ઓછા ઘીમાં બનશે અને જો બીપી વાળાને કોઈને ખાવું હોય તો તે ખાઈ શકે છે, એટલે આપણે એકદમ ઓછા ઘીમાં બનાવીશું. આપણે ઘી મેલ્ટ થવા દેશું. આપણે ઘી મેલ્ટ થઈ ગયું છે, લોટ લીધો છે તે નાખી દેશું. એકદમ સરસ મિક્સ કરી દેશું. આપણે આપણે રેગ્યુલર શીરો બનાવીએ છીએ તેના કરતાં આપણે ઓછું ઘી જોશે અને આપણે એકદમ શરીર માટે હેલ્થી પણ બનશે. આ શિયાળામાં એકદમ મજા આવે છે ખાવાની ગરમા ગરમ. આપણે એકદમ ધીમા ગેસે શેકવાનો છે. ફૂલ ગેસ હશે તો બળી જશે અને અંદરથી કાચો રહેશે, એટલા માટે આપણે એકદમ ધીમા ગેસે શેકીશું તો એકદમ મસ્ત આપણે શીરો બનશે. આપણે સતત આ રીતના હલાવતા રહેશું એટલે સરસ શેકાઈ જાય લોટ. આપણે આપણે બ્રાઉન કલરનો થવા દેવાનો છે. આપણે પાણી ગરમ કરવાની કોઈ ઝંઝટ વગર આ શીરો આપણે ફટાફટ દસ મિનિટમાં બની જશે અને એકદમ સરસ બનશે. એકવાર બનાવશો તો ઘરમાં બધા નાના મોટા ખાશે, એટલો મસ્ત બને છે. આપણે એકદમ સરસ બ્રાઉન કલરનો થવા માંડ્યો છે. આપણે શેકશું એટલે સફેદ દાણો થઈ જશે ઘઉંનો અને ત્યારબાદ આપણે બ્રાઉન થશે એટલે એકદમ સરસ શેકાઈ ગયો સમજવું. અને આપણે એકદમ સરસ સુગંધ આવવા મળશે રસોડામાં આપણે, એટલે સરસ શેકાઈ ગયો સમજવું. આ રીતના આપણે શેકાવા દેશું.
હવે સરસ શેકાઈ ગયો છે. આપણે ઠંડુ પાણી જે લીધું છે તે નાખી દઈશું. આમાં આપણે પાણી વધારે જોશે. આપણે આ આછો હોય છે એટલે પાણી વધારે જોશે. ગેસની ફ્લેમ હવે વધારી દેશું. હવે આપણે મિશ્રી લીધી છે તે પણ નાખી દેશું. ગળ્યું તમે જેવું ખાતા હોય એ પ્રમાણે લઈ શકો છો. આપણે પાકશે એટલે મિશ્રી પણ આપણે સરસ ઓગળી જશે. હવે આને આપણે ધીમે ગેસે પહેલાં એક ઉફરો આવે ત્યારબાદ ધીમે ગેસે પાકવા દેવાનું છે. ચારથી પાંચ મિનિટ આપણે પાકશે ત્યારબાદ જ આપણે શીરો મસ્ત બનશે. જો કાચું પાણી રહી જશે તો આપણે સ્વાદ નહીં આવે શીરાનો, એટલા માટે આપણે એકદમ સરસ પાકવા દેવાનું છે. આપણે હલાવવાની પણ જરૂર નહીં પડે. હવે આને આપણે ચડવા દેશું. આપણે એક ઉભરો આવી ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ ધીમે કરી નાખશું અને ધીમે ચડવા દેશું એટલે એકદમ સરસ આપણો શીરો ચડી જાય. આપણે થોડી વાર થોડી વાર આ રીતના હલાવતા રહેશું. આપણે મસ્ત શીરો ચડી ગયો છે. આ રીતના સાઈડમાં આપણે ફીણા વરવા માંડે અને આપણે આ રીતના ધૂપકી આવવા માંડે અને આપણે આટલો જ આછો હોય છે, જાડો આ શીરો નથી હોતો આપણે મથુરાનો. આ રીતના ધૂપકી પડે અને સફેદ આ રીતના ફરતું થવા માંડે એટલે તમારે સમજી લેવાનું કે આપણો શીરો તૈયાર છે. આ રીતના આપણે શીરો થવો જોઈએ. આ રીતના કોટાવવું જોઈએ. આપણે આપણે આ શીરો તૈયાર થઈ ગયો છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. આપણે એક બાઉલ લઈ લીધું છે, તેમાં આપણે કાઢી લેશું. એકદમ સરસ અને ખાવાની પણ મજા પડી જાય. એટલી ફ્લેવર આની આવે કે વાત જ પૂછોમાં, એટલો મસ્ત બને છે. આપણે આ શિયાળામાં તો એકદમ બહુ મજા આવે છે ગરમા ગરમ ખાવાની. જો આ શીરો બનાવશો તો તમારે મોટી ઉંમરના પણ ખાશે અને નાના નાની ઉંમરના પણ ખાશે હોશે હોશે, એટલો મસ્ત બને છે. આપણે મસ્ત શીરો આપણે બાઉલમાં ભરાઈ ગયો છે. હવે આપણે કાજુ બદામની કતરણથી ગાર્નિશ કરી દઈશું એકદમ સરસ. તો તૈયાર છે આપણો શીરો, એકદમ સરસ અને એકદમ મસ્ત મજાનો. એકવાર બનાવશો તો ફરી ફરી બનાવશો, એટલો મસ્ત આ શીરો તૈયાર થઈ ગયો છે. એકવાર જરૂર ટ્રાય મારજો. આપણે આ મથુરાના ચોબાનો સ્પેશિયલ શીરો છે. ગમે ત્યારે તમારે ઘરે આવે તો તમે કહેશો મથુરાનો શીરો બનાવો તો આજ શીરો બનાવશે, એટલો મસ્ત આ શીરો બને છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.